Banaskantha માં જ રાખવાની માંગ સાથે ધાનેરા સજ્જડ બંધ રાખવામાં આવ્યું છે. આજે ધાનેરામાં જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ધાનેરાના એમએલએ માવજી દેસાઈની સાથે પૂર્વ એમએલએ અને સ્થાનિક નેતાઓ જોડાશે. લોકો વેપાર ધંધા બંધ રાખીને પોતાનો આક્રોશ વ્યક્ત કરશે. ધાનેરા હિતરક્ષક સમિતિના નેજા હેઠળ જન આક્રોશ સભા યોજવામાં આવી. જન આક્રોશ સભામાં લોકોને લાવવા માટે ત્રણસો પચાસ રિક્ષાઓની મફત સેવા આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે. ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે, ત્યારે હાલમાં લોકોની ઈચ્છા નથી કે આ પ્રકારનું વિભાજન થાય, જેના કારણે લોકો સ્વયંભૂ તેમણે બંધ પાળ્યો છે. વેપારીઓએ પણ દુકાનો બંધ રાખી છે. ત્યારે હવે સરકારે સમજવું પડશે કે વિભાજન લોકોને પ્રિય નથી. આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા ગૌરવ પટેલ પાસેથી. ગૌરવ, જે રીતે લોકોને વિભાજન નથી પ્રિય અને તેના કારણે જ લોકો બંધ પાડી રહ્યા છે, વેપારીઓએ પણ સ્વયંભૂ બંધ પાડ્યો છે, કેવો માહોલ છે ત્યાં?
મિથુન, વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા સૌથી મોટો જિલ્લો વસ્તીની દ્રષ્ટિએ ગણીએ, વિસ્તારની દ્રષ્ટિએ ગણીએ તો એવો બનાસકાંઠા જિલ્લો હતો, જેની વહીવટી સાનુકૂળતા માટે તેનું વિભાજન કરવામાં આવ્યું. કુલ ચૌદ તાલુકાનો જિલ્લો બનેલો હતો. જે નવ નવ જિલ્લો તૈયાર થયો વાવથરા જિલ્લો, એમાં આઠ તાલુકા ગયા અને જે જૂનો બનાસકાંઠા જિલ્લો હતો તેમાં છ તાલુકા રહ્યા. વિરોધ યથાવત છે, ન માત્ર એક તાલુકાનો, ત્રણ તાલુકાનો. દિયોદરની માંગણી છે કે અગોડ જિલ્લો જાહેર કરવામાં આવે અને વડું મથક દિયોદર કરવામાં આવે. કાંકરેજની માંગણી છે કે તેમને બનાસકાંઠામાં રાખવામાં આવે અને બરાબર એ જ પ્રકારની માંગણી છે ધાનેરા તાલુકાની, ધાનેરાના સ્થાનિકોની કે તેમને બનાસકાંઠામાં રાખવામાં આવે. એટલા માટે કે ધાનેરાના જે પણ કોઈ સામાજિક તાણાવાણા, આર્થિક વ્યવહાર છે તે પાલનપુર સાથે, જે બનાસકાંઠા જિલ્લાનું વડું મથક છે તેની સાથે સંકળાયેલા છે. કોઈ સામાજિક ભવન ઊભું કર્યું હોય તો તે જિલ્લા વડા મથક પાલનપુરમાં ઊભું કર્યું હોય, કોઈ શૈક્ષણિક સંસ્થા ઊભી કરી હોય તો એ પાલનપુરમાં ઊભી કરી હોય. આરોગ્ય સેવાઓ જે મોટાભાગની છે તે પાલનપુરમાં સારી છે. માટે જે સામાજિક, આર્થિક, વ્યવહારિક અને જે આરોગ્યલક્ષી જે તાણાવાણા ખરા તે પાલનપુર સાથે સંકળાયેલા છે અને જે રૂટ સીધો પડે છે. ધારો કે કોઈ વ્યક્તિ અહીંથી બનાસકાંઠાથી એટલે કે ધાનેરાથી આગળ જતો હોય, ગાંધીનગર તરફ જતો હોય, અમદાવાદ તરફ જતો હોય તો રસ્તામાં પાલનપુરમાં પોતાનું કામ પતાવીને જતો હોય છે. માટે તેમનું કહેવું છે કે થરાદમાં જવું નથી, વાવમાં જવું નથી અને બનાસકાંઠામાં રહેવું છે. આ માગણી કેમ બળવત્તર થતી જાય છે તે અંગે વાત કરીશું વર્તમાન ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સાથે. માવજીભાઈ, સામાજિક તાણાવાણાની વાત કરી, આરોગ્યલક્ષી સેવાની વાત કરી, આ બધી સેવાઓ તો આજ નહીં તો કાલ થરાદમાં ઊભી થવાની છે, વડુમાં તો ઊભું થશે, તો શા માટે પાલનપુર જ પકડી રાખવું છે, શા માટે બનાસકાંઠા જ પકડી રાખવું છે, કેમ?
ધાનેરા તાલુકો એ નવાબી શાસન વખતથી માંડી અને પાલનપુર સાથે જોડાયેલો હતો, બનાસકાંઠા સાથે જોડાયેલો હતો. અને એ તાલુકાને તમે વાવ થરાદ, જે આજે હજી નવે નવો બનવાનો છે અને બનતા બનતા પણ પાંચ દસ પંદર વર્ષ થાળે પડતા પણ લાગે, અને એમાં પણ એટલો મોટો જિલ્લો આઠ તાલુકાનો બનાવી દીધો છે. જે પાલનપુર એ નવાબી શાસનથી માંડીને દેશ આઝાદ થયો ત્યારથી માંડીને એ જિલ્લો ત્યાં તમામ પ્રકારની સાધન સગવડ સજ્જ, સરકારની તમામ પ્રકારની ફેસિલિટીઓ હતી. આટલા વર્ષો પછી ત્યાં આગળ થઈ શકી હતી. એની જગ્યાએ આજે તમે વાવ થરાદની અંદર મૂકો તો વાવ થરાદમાં જવા માટે અહીંથી ડાયરેક્ટ સીધી ત્રણ બસ પણ આજની તારીખમાં નથી. અને આજે ડીસા, ધાનેરા અને પાલનપુર વચ્ચે પચાસ કરતાં પણ વધારે બસ આ રૂટ છે. આવા એક એક દાખલાઓ અનેક જગ્યાએ અસર કરતા દરેકે દરેક વ્યક્તિ સુધી પહોંચે છે. અને જ્યારે વ્યક્તિઓને, લોકોને, ખેડૂતોને આ વાતની ખબર પડી છે ત્યારે દિવસે દિવસે આ આંદોલન વધારે પ્રબળ બને છે. આજે તો છેલ્લા બે દિવસથી તમે ગામડાઓમાં જોયું કે એક એક ગામમાં પાંચસો પાંચસો લોકો ભેગા થઈ અને આંદોલન સ્વરૂપે અત્યારે બહાર આવી ગયા છે. અને એ જ આજે આટલી મોટી સંખ્યાની અંદર તમે જોઈ જોઈ શકો છો કે જન આક્રોશ મહાસભાની અંદર કેટલી મોટી સંખ્યા આને લઈને કરીને છે. ત્યારે વસ્તીને સ્વયંભૂ પાલનપુરની અંદર રહેવું છે ને એના માટેના આવા અનેક કારણો છે, એ કારણોને હિસાબે કરીને રહેવું છે.
માવજીભાઈ, એક વખતે ધાનેરા બંધનું એલાન આપ્યું, મામલતદાર કચેરી જઈને આવેદનપત્ર પણ આપ્યું, સરકારનો શું રિસ્પોન્સ છે? સરકાર તરફથી શું પ્રત્યુત્તર મળી રહ્યા છે?
સરકારે અમને આગેવાનોને બધા જ સર્વપક્ષીય બેઠક પણ કરી છે. અમારા પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહને અમે અહીંની જે પણ હકીકત હતી, જે પબ્લિકની માંગ હતી અને પબ્લિક અને ધાનેરાના જે સુખાકારી માટે પાલનપુર કઈ રીતે યોગ્ય છે અને વાવ થરાદ કઈ રીતે અયોગ્ય નથી, એ બંને જ બાબતો લેખિત રજૂઆત અને મૌખિક રજૂઆત પણ અમે કરીને આવ્યા છે, પણ હજુ સુધી એનો અમને કોઈ પ્રત્યુત્તર મળ્યો નથી.
ફરી એકવાર સરકાર પાસે માંગણી કરવાની જવાની કોઈ તૈયારી ખરી?
હા હા, સરકાર પાસે તો રોજ સતત અમે માગ કરતા જ રહ્યા છે કે આ માટે કંઈક વિચારો. અને આ ફક્ત એકલા ધાનેરા માટેનો વિષય નથી, ધાનેરા માટે તો અતિ સંવેદનશીલ અને મહત્વનો પ્રશ્ન છે, પણ સમગ્ર બનાસકાંઠા માટે છે. હું ગઈકાલે પાલનપુરમાં હતો તો પાલનપુરની પ્રજા પણ દુઃખી છે કે જ્યારે પાલનપુર આજે ચૌદ તાલુકાનો વર્ષોથી માન્ચેસ્ટર હોય અને તેઓ ફક્ત છ તાલુકા રહે અને આજે નવો જે બને છે થરાદ જિલ્લો, જ્યાં આગળ નવી બધી જ તમામ પ્રકારની વ્યવસ્થા કરવી છે, એ જગ્યાએ આઠ જિલ્લા બને, આ કઈ રીતે પોસિબલ છે? તો ધાનેરાને પણ પારાવાર રેવન્યુ આવકને નુકસાન છે. તેથી કરીને પબ્લિક બોલતી નથી, પણ સ્વયંભૂ પબ્લિકની અંદરનો એક અવાજ છે કે આ ખૂબ કામ ખોટું થયું છે. જે પ્રકારે વિભાજન થઈ અને વિભાજનની અંદર વેચણી કરી છે એ તદ્દન ખોટા પ્રકારની વેચણી થઈ છે. એને કારણે કરી અને સમગ્ર જિલ્લાની અંદર લોકો આજે અસહ દુઃખી છે.
જન આક્રોશ મહાસભાનું આયોજન છે, જો આ જન આક્રોશ મહાસભાના આયોજન પછી પણ તમારી લાગણી માગણી સ્વીકારવામાં આવતી નથી તો?
આપ જોઈ શકો છો જે પ્રકારે સ્વયંભૂ જનતાનો જે પ્રકારનો એક અંદરની પોતાની જે અંદરની ઉત્સાહ છે કે અમારો જિલ્લો, અમારો તાલુકો બનાસકાંઠામાં જ રહેવો જોઈએ, પાલનપુરમાં રહેવો જોઈએ, અને આ પ્રકારનો સરકાર નિર્ણય નથી કરતી તો દિવસે દિવસે મને લાગે છે ત્યાં સુધી જે પ્રકારે જનતાનો કહેવું છે અને જનતાની વાત છે એ સ્વયંભૂ લોકો ગામડા પણ બંધ રાખશે, પશુપાલકો પણ બંધ રાખશે અને વસ્તી અને પબ્લિક રોડ ઉપર આવશે. જો સુધી આ વાતની એમની માગણી છે અમારી, એ માગણીને સંતોષાય ત્યાં સુધી આ આંદોલનો ચાલુ રહેશે.
શા માટે વિરોધ? ઘણી લાંબી વિસ્તારપૂર્વક વાર્તા કરી. તમે જે કારણો રજૂ કરો છો, આજ નહીં તો કાલ એનો વિકાસ થવાનો છે, બસોના રૂટ વધશે, આરોગ્ય સેવાઓ વધશે, શૈક્ષણિક સંકુલો નવા ઊભા થશે, તો શા માટે બનાસકાંઠામાં જ રહેવું?
બનાસકાંઠામાં જવા માટે અમારા વિસ્તારમાં અમે જે આજે સેન્ટરમાં આવતા હોય અને અમને જો કિનારે કોઈ મૂકવાની કામ કરતું હોય તો એ એ કોઈ પણ પ્રજા સ્વીકારી નહીં લે. અને પ્રજાનું તમામે તમામ કારોબાર જે છે એ નવસારી, સુરત, અમદાવાદ, ગાંધીનગર એ તમામ સંકુલો ત્યાં આવેલા છે અને તમામ રોજગાર ધંધા પણ અમારા ત્યાં આવેલા છે. અને બનાસ ડેરી એટલી મોટી ડેરી પણ ત્યાં છે અને બનાસ બેંક પણ ત્યાં છે. તો અમને આવો અન્યાય કેમ કરવામાં આવે છે એ જ મને ખબર નથી પડતી. અને સરકારને હું આપના માધ્યમથી એક વિનંતી કરવા માગું છું કે આ સરકારમાં છેલ્લા એકવીસ દિવસથી આજે જન આક્રોશ આટલો ઉપડ્યો છે. બે વીસ દિવસમાં બે વખત ધાનેરા બંધ રહ્યા છે. ધાનેરાના તમામ ગામડાથી પ્રજા પણ આ શેમ્પુ આ વિરોધ કરે છે. તો કયા કારણસર સરકાર સાંભળતી નથી અને એના અંદર પણ કંઈક ઘટતું ઘટે તો મારી સરકારને વિનંતી છે કે એનું પાપ સરકાર કરશે એવું મને લાગે છે કે સરકાર પાપ ન કરે, કારણ કે આજે સરકાર લોકો વિરોધ કરી શકે, આંદોલન કરે, તેમ છતાં સરકાર ન સાંભળે તો છેલ્લી ઘડીએ માણસ શું કરે એ પણ તમે સમજી શકો છો. તો સરકાર આવું પાપ ન કરે એવી હું સરકારને આપના માધ્યમથી વિનંતી કરું છું.
ધારો કે ધાનેરા થરાદ વાવ તાલુકામાં રહે તો કેટલું આર્થિક ભારણ સામાન્ય જનતા ધાનેરાની લાગે?
અત્યારે હું આપને એમ કહું, કેવાસી જેવું કામ કરવા માટે સરકારમાં અહીંયા આગળ ત્રણ મહિનાથી અમારી લાઈન છે, હજી થયો નથી. આ જે આપણે ખેડૂતોનો સર્વે કરવાની વાત આવે તો કેનું ખેતર એ સર્વે પણ પૂરતું થયો નથી. અને હજી સુધી આ લોકો વાત કરે છે કે ચૌદસો કરોડ અને પાંચસો કરોડ અને સો કરોડના પહોંચા રોડ બનાવવાના, એક પણ જગ્યાએ ખાલી કાગળ ઉપરની જાહેરાતો થાય છે. ત્યારે આ જિલ્લાની અંદર અમને ધકેલી અને અમારા હાથે અન્યાય થવાનો છે, ત્યારે અમે આ આ બાબતે અમે વિરોધ કરીએ છીએ.
તો તમે જોયું કે આ હતા સ્થાનિક આગેવાન અને વર્તમાન ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, જેમનું સ્પષ્ટ કહેવું છે કે જે રીતે ધાનેરાને થરાદ વાવ જિલ્લામાં મૂકવામાં આવ્યો છે તેના કારણે તેમનું આર્થિક ભારણ વધશે. સામાન્ય કોઈ પણ કાગળ હોય તે કરવા માટે તેમને થરાદ સુધી લાંબા ફરવું પડશે અને એ રૂટ અલગ પડશે. આ દ્રશ્યો બતાવવા માગીશ તમને કે આજે જન આક્રોશ સભાનું આયોજન ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે. રિક્ષા એસોસિએશન દ્વારા પણ આ બંધને એલાન આપવામાં આવ્યું છે અને જેટલી પણ રિક્ષાઓ ધાનેરામાં ફરે છે તેમાં